ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓએ દરેક સમાજે નાના મોટા દરેક સમાજોએ પિસ્તાલીસ દિવસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં પણ જુનાગઢ અને ગીર સોમનાથની જનતાએ અને કાર્યકર્તાઓએ મહેનત કરી છે એમને કારણે હું આ વિસ્તારમાંથી ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે પણ જ્યારે અમારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવ્યું ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે એમને કારણે જ હું એક લાખ પાંત્રીસ હજારની લીડથી જીત્યો છું એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મને ન હોઈ શકે હંમેશા મને પાર્ટીએ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી

તેના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે પોતે ઉમેદવાર હોય એવી રીતે કામ કર્યું છે એટલે એ વાત કોઈ પણ કરતું હોય તો એ સદંતર ખોટી છે એવી જ રીતે તમામ આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીનું કામ કર્યું છે એટલા માટે જ હું એક લાખ પાંત્રીસ હજાર થી વધુ મતથી આજે આપણે રાજસ્થાન જોવા મળે તો હજી પણ અપ્પા ખેલાવામાં તો અપ્પા ખેલામાના વિશે શું કેશો કોઈ પણ લોકોએ અફવાઓમાં આવવું નહીં અને અફવાઓ સાવધાન રહ્યું

મારા માટે એમણે કામ કર્યું છે ભગવાન ની સાક્ષી વાત કરતા હોય છે આપડે જયારે અદાલતમાં જોઈએ તો ગીતા ને સાક્ષી રાખીને આપણે શપથ લઈએ છીએ ત્યારે પણ ભગવાન સાક્ષી રાખી ઈશ્વર સાક્ષી રાખીને વાત કરતા હોય ત્યારે એ વાત માધવરાય ભગવાન જે પાર્ટી વિરુદ્ધમાં કામ કરે જે લોકો રાજકારણમાં નથી હજુ પણ કહું એવા લોકો જયારે સત્તાનો સાથ લઈને કામ કરતા હોય એમને મદદરૂપ થવા ત્યારે એવા લોકોને

અને પરિવાર નો મામલો અમે ઘર બેઠા નિર્ણય કરી લીધો છે એટલે એ બાબતમાં કોઈ પણ મને કોઈ ફરિયાદ છે માં જે બોલ્યા છો કોઈ ખાસ સમાજ કોઈ વ્યક્તિ